મિત્રો, એવા કોઈ વહેમ રાખવા નહીં. એવા કોઈ વિચારો આવે તો ખોટા વહેમમાં તમે મરશો નહીં. ખોટું ટેન્શન ના લેવું. તમારી કુળદેવી પર વિશ્વાસ રાખો, તમારી કુળદેવી પર વિશ્વાસ રાખો, મા બહુચર પર વિશ્વાસ રાખો, બારેજા ધામવાળી માળી ઉપર વિશ્વાસ રાખો. ખૂંખાર મેલડીમાં કીધું છે કે ખોટા વહેમ ના રાખશો. ખોટા વહેમમાં વહેમમાં કેટલાય લોકો મરી ગયા છે. પોતાની કુળદેવીને યાદ કરો. મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. ખૂંખાર મેલડીએ મસ્ત વાત કરી છે પ્રવચનમાં. તો આપણે આજ ખૂંખાર મેલડી વિશે વાત કરવાની છે. તો અમારા વિડીયોમાં બને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો, તમને કંઈક જાણવા મળશે. અને ખૂંખાર મેલડી એવી વાત કરી છે, તમે પણ જાણીને કંઈક નવું જાણવા મળશે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે તમે ભલે ગમે ત્યાં ફરો, પણ એક ભાવના રાખો, એક શ્રદ્ધા રાખો. શ્રદ્ધા વગર તમારું કંઈ નહીં થાય. અને તમે જ્યાં ત્યાં ફરો છો તો તમને ખોટા વહેમમાં લોકો ઘાલી દેશે અને તમે ખોટા વહેમમાં વહેમમાં ટેન્શનમાં આવી જશે. ટેન્શનમાં આવી જશે, તમે કઈ રીતે તમારું શું છે તમને પણ નહીં ખબર પડે. એટલે ખૂંખાર મેલડીમાં એ કીધું છે કે તમને એવા વહેમ હોય છે, એવા વહેમો પડી જાય છે કે રાતે ચીબરી બોલે તો તમને કે આ તો રાતે ચીબરી બોલી છે, અને ક્યાંક જતા હોય તો બલાડું વચ્ચે આડું ઉતરે તો એવું લાગે કે બલાડું આડું ઉતર્યું. તો આવા બધા વહેમ તમને બહુ જોરદાર ફર્યાથી થઈ જાય છે. પણ ખાલી તમારી કુળદેવી પર તમે જે માનતા હોય એ દેવ ઉપર વિશ્વાસ કરો તો તમારો આ વહેમ પણ નહીં થાય અને કોઈ વહેમ આવવાની પણ શક્યતા નહીં થાય. તો ખુદની કુળદેવી પર વિશ્વાસ કરો એવું ખૂંખાર મેલડીએ કીધું છે. અને જ્યાં ત્યાં ફરશો તો લોકો તમને વહેમમાં ભરવી દેશે, કંઈનું કંઈ બતાવશે કે રસ્તામાં આ મળશે, રસ્તામાં પેલું મળશે. પણ જો તમને એવું પણ મળી જાય કદાચ ના છૂટકે કાગડો કે રાતે બોલ્યો તો પણ તમને વહેમ પડી જશે. અને વહેમ એક એ વસ્તુ છે કે તમે વહેમમાં ને વહેમમાં તમે મરવા પડો છો. તો વહેમ વસ્તુ એવી છે, તો તમે તમારી પોતાની કુળદેવીને તમે માનતા એ દેવને દિલથી વધારે માનો તો કોઈ વહેમ નહીં આવે, કોઈ કશું જ નહીં થાય. તો ખૂંખાર મેલડી એ જ વાત કરી છે. ખૂંખાર મેલડીમાં એ કીધું છે કે પોતાની કુળદેવીના શરણ પર કરો, પોતાની કુળદેવીનો હાથ મિત્રો, એવા કોઈ વહેમ રાખવા નહીં. એવા કોઈ વિચારો આવે તો ખોટા વહેમમાં તમે મરશો નહીં. ખોટું ટેન્શન ના લેવું. તમારી કુળદેવી પર વિશ્વાસ રાખો, તમારી કુળદેવી પર વિશ્વાસ રાખો, મા બહુચર પર વિશ્વાસ રાખો, બારેજા ધામવાળી માળી ઉપર વિશ્વાસ રાખો. પણ ખોટા ટેન્શનમાં તમે કોઈ ટેન્શન ના લેશો, કારણ કે ખોટા વિચારોમાં તમે કોઈ ટેન્શન ના લેશો. ટેન્શન તો ભલે આવ્યા કરે છે, પણ તમે વિચાર આવશે ત્યારે તમને ટેન્શન આવશે, પણ જો તમને વિચાર આવે તો તમારી કુળદેવી ઉપર છોડો, તમે માનતા હોય મારી ઉપર છોડો, ખૂંખાર મેલડી ઉપર છોડો, બહુચર માતા ઉપર છોડો, તો તમારા જીવનમાં કંઈક નવું થશે, તો તમારું જીવન પણ બદલાશે અને આવા વિચારો પણ નહીં આવે. તમે કુળદેવી ઉપર છોડો, માતાજી ઉપર છોડો તમે. તો મિત્રો, વાત કરીએ, ભલે ગમે તેવું સપનું આવે, ગમે તેવા વિચારો આવે, તો તમે કોઈ વિચાર આવે તો તમારે કોઈ ભ્રમ નહીં રાખવાનો, તમારે કોઈ ભેદભાવ એમથી નહીં રાખવાનો કે આ આડું ઉતર્યું, સાપ આડો ઉતર્યો, આ થશે, ઓ થશે, કાગડો બોલ્યો, ચીબરી બોલી, એવું કંઈ રાખવાનું ના હોય. તમારી કુળદેવીને આગળ કરો એટલે દરેક રસ્તા ખુલી જાય, કારણ કે તમારી કુળદેવી હોય સાથ એટલે કોઈની તાકાત નહીં કે તમને હાથ અડાડી શકે, કારણ કે તમે એની દીકરા છો તમે, અને તમારી સુરક્ષિત માટે એ મા તમારી કુળદેવી એટલે કે તમારી મા જ ગણાય. પહેલી માં અને બીજી માં તો એ જ ગણાય છે, કુળદેવી ગણાય છે. તો દરેકના દીકરાને સાચવવાની અને સાચવતી હોય એ કુળદેવી સાચવતી હોય, તો તમારા કુળદેવીની ઉપર વિશ્વાસ રાખો. તો આવા વિચારો આવે, આવા ભ્રમ આવે તો તમારી માતાને યાદ કરો, ખૂંખાર જેવી મેલડીને યાદ કરો, બહુચરને યાદ કરો. તો માતા તો હાજરા હાજર બેઠી જ છે, પણ આજના વસ્તીને વિચારતા હોય બ્રહ્મ. ખૂંખાર મેલડી કીધું છે કે ખોટા વહેમમાં ના રહેશો વડાઓ. મારી ખૂંખાર મેલડી એવું કીધું છે. ખૂંખારમાં મેલડી બહુચર માતા એવું જણાવે છે કે તમારી કુળદેવી ભરોસો રાખો, તમારી કુળદેવી દેવી ઉપર વિશ્વાસ રાખો. તમને દુનિયાના વહેમ હોય તો કાઢી નાખો. તમારે ભલે રાતે ગમે તેવું સપનું આવે કે ભલે રાતે ગમે તેવા વિચારો આવે, પણ તમે જુઓ કે તમારી કુળદેવીને એવું કહો કે માં, આ ભલે ગમે તે ખોટું સપનું આવ્યું, ભલે ગમે તેવું સપનું મને મારી નાખવાનું આવ્યું, પણ માં મારી કુળદેવી તું છે તો તું જોજે, એવું કહેવાનું કહ્યું છે ખૂંખાર મેલડીએ. તો ખોટા વહેમના વિચારો આવતા હોય તો પોતાની કુળદેવીને સમજાવી અને પોતાની કુળદેવીને ઉપર છોડી દો, પોતાની કુળદેવી ઉપર વિશ્વાસ કરો. આ ખૂંખાર મેલડીએ કીધું છે. ભલે ગમે તેવા વિચાર આવતા તો માં ખૂંખાર મેલડીએ કીધું છે કે પોતાની કુળદેવીને કહો કે માં, ભલે મને કોઈ મારી નાખવાના વિચાર આવે, ભલે મને નાખવાનો કહે, પણ આ મારી કુળદેવી તું જોજે, આ તારો હાથ અને તારો દીકરો છું અને તારે હાચવવાનો છે. તો જય ખૂંખાર મેલડીમાં. તો કેટલા લોકોને તો એવા સપના આવી ગયા છે કે રાતે છાતી ઉપર આવીને બેસી જાય છે, ગળા દબાવે છે, સામે દેખાય છે. એવા લોકોને સપના આવતા હોય તો પોતાની કુળદેવીને યાદ કરો, એવા સપના પણ બંધ થઈ જશે. એવા સપના ભવિષ્યમાં આવતા બંધ થશે. ખુદનો મારો પ્લેન છે. તો મિત્રો, ખૂંખાર મેલડીએ પણ આ કીધેલી છે અને ખૂંખાર મેલડીએ જણાવ્યું છે કે પોતાની કુળદેવીને સંભાળો તો દુનિયાનું કોઈ પણ ગમે તે ઊભું રહેશે, તમારી કુળદેવી તમને ક્યારેય નહીં દગો આપે.
અને તમારી કુળદેવી તમને તમારો રસ્તો સીધી રીતે જ બતાવશે. અને તમારે જતા રસ્તે જો કોઈ તમને વેર વંચો હોતો હોય અને તમારે કોઈ શંકા હોય તો તમારી કુળદેવીને પાંચ ડગલા આગળ પાછળ કરીને તમે ચાલતા થવું, કારણ કે તમારા રસ્તે જો જવું હોય, તમને ડર લાગતો હોય તો તમારી કુળદેવીને આગળ કરીને પછી ચાલવું, તો તમારો ડર પણ નહીં રહે. તો તમને પણ એમ થવું જોઈએ કે મારી કુળદેવી પાંચ પગલાં આગળ અને પાછળ છે જ છે, એટલે મને કોઈ કાચો નખ પણ નહીં ઉખાડી શકે. જો એવું કંઈ ચાલશો તો તમારું જીવનમાં દુઃખી તો નહીં થાવ, પણ તમારા જીવનમાં કોઈ રસ્તામાં બગાડી નહીં પણ શકે. ચોઘડિયા તો કેટલાય થતા હોય છે, પણ તમારી કુળદેવીને જો આગળ પાછળ કરશો તો ચોઘડિયા પણ હટી જશે અને તમારી કુળદેવી તમને બચાવી લેશે. તો જય ખૂંખાર મેલડીમાં. ખૂંખાર મેલડી કીધું છે. તો જય માતાજી. હાલ તો વરસાદ ખૂબ ચાલુ થયો છે, જોઈ શકો છો. આપણે વિડીયો બનાવવા ધાબા ઉપર આવે છે અને જોઈ શકો છો વરસાદ જોરદાર ચાલુ છે. મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે, વરસાદની શરૂઆત. ખૂંખાર મેલડીમાં કીધું છે કે ખોટા વહેમ ના રાખશો. ખોટા વહેમમાં વહેમમાં કેટલાય લોકો મરી ગયા છે. પોતાની કુળદેવીને યાદ કરો તો વહેમ તો જશે દૂર, પણ તમે બચી જશો. નકર તમે જો આવા ને આવા વહેમમાં પડશો તો તમે ક્યાંય નહીં કરી જઈ શકો, ક્યાંય નહીં કામ કરી શકો, ક્યાંય નહીં તમારું ધ્યાન આપી શકો, ક્યાંય નોકરી ધંધો નહીં કરી શકો. તો તમે એક વહેમ બેસી જશે તો વહેમમાં ને વહેમમાં થશે એટલે બીમારીમાં તમે મરવા પડશો. એટલે ખોટા વહેમ ના રાખો, ખૂંખાર મેલડીએ જણાવ્યું છે. તો જય ખૂંખાર મેલડીમાં. મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.